ગેમ ઝોન અગ્નિકાંડના આરોપી રાહુલ રાઠોડના ઘરે તપાસ કરવામાં આવી છે પોલીસની ટીમ રાહુલ રાઠોડના ઘરે પહોંચી છે આરોપી રાહુલને સાથે રાખીને ઘરમાં આરોપી રાહુલને સાથે રાખીને તેના ઘરમાં તપાસ કરવામાં આવી રહી છે રાજકોટથી સમાચાર ગેમ ઝોન અગ્નિકાંડ મામલે આરોપી રાહુલના ઘરે તપાસ કરવામાં આવી રહી છે આરોપી રાહુલના ઘરમાં હાલ તપાસને લઈને મહત્વના સમાચાર સાથે જ અમદાવાદમાં ફાયર ડિપાર્ટમેન્ટ દ્વારા સ્પેશિયલ ડ્રાઇવનું આયોજન કરવામાં આવ્યું રાજકોટ અગ્નિકાંડ બાદ અમદાવાદ વહીવટીતંત્ર એક્શન મોડમાં આવ્યું છે અને શહેરના તમામ ગેમ ઝોનમાં ટ્રેકિંગની કાર્યવાહી હાથ ધરાઈ છે ફાયર વિભાગ દ્વારા ગેમ ઝોનના માલિકને સજેશન આપવામાં આવી રહ્યા છે ગેમ ઝોનના માલિકોએ એનઓસી અને બીયુ લીધું છે કે નહીં તેની તપાસ પણ કરવામાં આવી રહી છે જો બીયુ કે એનોસી નહીં લીધી હોય તો ગુનો દાખલ કરવામાં આવશે અમદાવાદ શહેરમાં જેટલા પણ ગેમ ઝોન ચાલતા હોય તો તે કેવી રીતે અલગ અલગ ગેમ ઝોનમાં પહોંચે છે અત્યારે જુંડાલ ખાતે હું છું જુંડાલ ખાતે જે ગેમ ઝોન આવેલું છે તેમાં કયા મુદ્દાઓ જાડેજાજી સામે આવ્યા છે જેથી કરીને ખૂબ જ ધ્યાનમાં રાખે તેવી બાબતો આપને નજરે આવી હોય કરીને જે રાજકોટની ગેમ ઝોનની દુર્ઘટના બની છે ફાયર એક્સિડન્ટ થયેલ છે એમાં ખાસ કરીને ઇમરજન્સી ઇવેક્યુએશન સ્મોક વેન્ટિલેશન મેનેજમેન્ટ એક્ટિવ ફાયર પ્રોટેક્શન પેસિવ ફાયર પ્રોટેક્શનનું ખાસ ચેકઅપ અત્યારે ચાલુ છે અમદાવાદ ફાયર બ્રિગેડની ટીમ દ્વારા અલગ અલગ જગ્યાએ જે ખાસ કરીને એક્ટિવ ફાયર પ્રોટેક્શન્સને જોવામાં આવે છે સેફલી ઇન કેસ ઓફ એની ફાયર રાજકોટ જેવી અહીંયા ફાયર થાય તો ત્યાંના સ્ટાફ અને ત્યાંના ગેસ્ટ જે પબ્લિક ઓક્યુપન્ટ છે સેફલી ઇવેક્યુએશન કરી શકે તે માટેનું એક ફાયર સેફ્ટી ઇન્સ્પેક્શન્સનો દોર ચાલુ થયો છે આ અંદર શું સામે આવ્યું છે સૌથી મહત્વની વાત છે કે સજેશન પણ તમે આપ્યા હશે તો કયા સજેશન છે તેને આપ્યા છે જી ઓલમોસ્ટ સૌથી પહેલા તો તેમની પાસે ફાયર એન છે આરસીસી સ્ટ્રકચરમાં છે અને સ્મોક વેન્ટિલેશન મેનેજમેન્ટ પ્રોપર છે એટલે ઇનકેસ ભવિષ્યમાં ફાયર થાય તો તેમના સ્ટાફ પણ ટ્રેન્ડ છે એ રીતે ઘણા બધા સજેશન્સ ઇન્સ્પેક્શન્સમાં લેવામાં આવેલા છે માઇનસ પોઈન્ટ તો હજી ઘણા બધા નથી અને ફાયર સેફ્ટી ઓડિટ પોઈન્ટ ઓફ વ્યૂ ઘણા બધા સજેશન્સ પોઈન્ટ ઉપર અમે આપીશું ખાસ કરીને ફાયર ડિપાર્ટમેન્ટ દ્વારા આપવામાં આવી રહ્યા છે અમદાવાદ શહેરના અલગ અલગ ગેમ ઝોન લગભગ બેતાલીસ જેટલા ગેમ ઝોન છે જેમાં આજે અલગ અલગ વિસ્તારની અંદર ઝુંડાલ વિસ્તારની અંદર જે ગેમ ઝોન છે તેમાં કાર્યવાહી કરવામાં આવી છે ને આગામી સમયની અંદર આ ઇન્સ્પેક્શનને લઈને જે સજેશન આપવામાં આવ્યા તે સજેશન પર કામ થયું છે કે કેમ તે પણ ચેક કરવામાં આવશે કે કેમેરા પર્સન અમિત શર્મા સાથે દીપિકા ખુમાર ન્યૂઝ એટીન ગુજરાતી અમદાવાદ સમાચારોમાં હાલ રોકાઈશું એક બ્રેક માટે લોકો ત્રાહીમામ પોકારી ઉઠ્યા છે એટલી હદે ગરમી પડી રહી છે કે છેલ્લા કેટલાક વર્ષોના રેકોર્ડ આ ગરમી એ તોડી નાખ્યા છે ત્યારે કેટલાક લોકોને માથે ગરમી ચડી જતા મોત ભેટ્યા તો કેટલાક લોકો હોસ્પિટલમાં દાખલ થવાનો વારો આવ્યો ત્યારે કડી શહેરમાં પાન પાર્લરની દુકાને એક યુવાન ગરમી લાગી જતા યુવાન ઢળી પડ્યો હતો દ્રશ્યમાં જોઈ શકાય છે કે એક પરપ્રાંતીય યુવક પોતાનું બાઇક લઈને આવે છે અને દુકાનદાર પાસે પાણીની બોટલ માંગે છે જ્યાં દુકાનદાર પાણીની બોટલ યુવકને આપવા જાય છે ત્યારે જ યુવક અચાનક બેભાન થઈને જમીન પર પટકાય છે સદનસીબે તેને કોઈ ઈજા થઈ ન હતી દુકાન ચાલક મતે યુવાને પાણીની બોટલ માંગી હતી ત્યારે યુવક અચાનક જ બેભાન થઈને જમીન પર પટકાયો હતો પટકાતાની સાથે જ આસપાસના લોકો દોડી આવ્યા હતા તેમજ તેના ઉપર પાણી છાંટતા તે હોશમાં આવ્યો હતો થી વીસ મિનિટ બાદ તેની તબિયત ઠીક થઈ જતા તે પોતે નીકળી ગયો હતો તડકામાં શેકાવા નહીં વરસાદમાં ભીંજાવા રહો તૈયાર ગુજરાતમાં આવી રહી છે મેઘ સવારી ચાર જૂન સુધીમાં કડાકા ભડાકા સાથે પડશે વરસાદ અંબાલાલ પટેલની તાઢક આપતી આગાહી ગુજરાતમાં છેલ્લા પંદર દિવસથી ગરમી અકળાવી રહી છે

કેમ કે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે લોકોને ટાઢક આપતી આગાહી કરી છે હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની આગાહી કરી છે જે હવે જૂનના પહેલા સપ્તાહથી શરૂ થઈ જશે અંબાલાલ પટેલે કહ્યું કે 4 જૂન સુધીમાં સમગ્ર રાજ્યમાં વરસાદનું આગમન થઈ શકે છે જૂનના પહેલા સપ્તાહમાં દક્ષિણ ગુજરાતમાં વલસાડ અને ડાંગ સહિતના વિસ્તારોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી હેઠળ વરસાદ થઈ શકે છે મધ્ય ગુજરાતના ભાગોમાં વરસાદની સંભાવના છે જેમાં આણંદ વડોદરા નડિયાદ સહિતના વિસ્તારમાં વરસાદ આવી શકે છે ભાવનગર અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ પડી શકે છે અમદાવાદ ગાંધીનગરમાં અસર થઈ શકે છે તો પંચમહાલના ભાગો અને સાબરકાંઠા એક્ટિવિટી હેઠળ વરસાદ થઈ શકે છે રોહિણી નક્ષત્રમાં પાછલા ભાગોમાં વરસાદ થવાથી ચોમાસુ સારું રહેશે સવા મહિના પછી સારો વરસાદ રાજ્યમાં રહેશે તેમજ નડિયાદ આણંદ અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો જ્યારે મધ્ય ગુજરાતના ભાગો અમદાવાદ અને ગાંધીનગર અને લગભગ પંચમહાલના ભાગોમાં અને ગોધરાના કેટલા ભાગોમાં બે માણસોની એક્ટિવિટી ગાજબી સાથે થવાની શક્યા છે ગુજરાતમાં માં પંદર દિવસ થી કાળઝાળ ગરમી પડી રહી હતી ગરમી હવે જીવલણ બની ગઈ છે ગરમી એવો હાકાર મચાવ્યો છે કે લોકો હવે સૂરજ દેવ ને પ્રાર્થના કરી રહ્યા છે કે ઓછા થપો દાદા ત્યારે ગરમીથી થી શેકાતા માટે રાહતના સમાચાર આવ્યા છે હવે ગરમીના અંતિમ દિવસો ચાલી રહ્યા છે રાજ્યમાં તાપમાનનો તરખાટ ઓછો થશે હવામાન વિભાગે આગાહી કરી છે કે ગુજરાતના તાપમાનમાં ઘટાડો થશે બે થી ત્રણ ડિગ્રી સુધી તાપમાન ઘટશે મંગળવારે અમદાવાદમાં પિસ્તાલીસ બે ડિગ્રી તો ગાંધીનગરમાં ચુમ્માલીસ પાંચ ડિગ્રી તાપમાન નોંધાયું હતું અને હવામાન વિભાગના મતે ચોવીસ કલાક સુધી બંને શહેરોમાં ચુમ્માલીસ ડિગ્રી સુધી તાપમાન રહી શકે છે તો કાંઠાના ભાગોમાં ઉકળાટ ભર્યું વાતાવરણ રહી શકે ગુજરાતમાં પચીસ થી ત્રીસ કિલોમીટર સુધીની ઝડપે પવન ફૂકાશે ત્રણ દિવસ સુધી ગુજરાતમાં ફૂંકાશે પવન ચાર જિલ્લા માટે સાવધાની રાખવાની જરૂર ગુજરાતના ચાર જિલ્લામાં આંધી વંટોળની આગાહી જેમાં કચ્છ બનાસકાંઠા પાટણ અને સુરેન્દ્રનગરનો સમાવેશ થાય છે આંધી વંટોળના કારણે વિઝિબિલિટી ઘટી શકે છે સમગ્ર રાજ્યમાં ત્રણ દિવસ સુધી तेज पवन फूकाई शके छे पवन की गति प्रति कलाक पच्चीस थी तीस किलोमीटर हो सके दरिया में तेज पवन फूकाई शके छे हवामान विभाग की आगाही आवी छे सामे चार दिवस सुधी मछीमारों ने दरियो न खेड़वानी ताकीद कराई छे दरिया में पवन की गति पांसठ किलोमीटर की झड़प सुधी जई शके छे मैक्सिमम टेम्परेचर आने वाले पाँच दिनों के लिए नो लार चेंज में रहेगा और डस्ट स्टॉर्म की वार्निंग आज कल और परसों तीन दिन के लिए दी गई है जहाँ और जो डिस्ट्रिक्ट है जहाँ पे डस्ट स्टॉर्म की वार्निंग दी गई है वो कच्छ है बनासकांठा पाटन और सुरेंद्र नगर है और आ, पूरे गुजरात रीजन में स्ट्रांग सरफेस विंड प्रवेल करेगी जिसकी स्पीड होगी आज कल और परसों के लिए पच्चीस से तीस किलोमीटर पर आवर और आने वाले चार दिनों के लिए नॉर्थ ईस्ट अरेबियन सी में फ़िशरमैन की वार्निंग दी गई है जिसकी अ जो विंड की स्पीड होगी वो 45 से 55 के किलोमीटर पर आवर और गति होगी 65 किलोमीटर पर आवर गुजरात में गर्मी में आंशिक राहत મળશે अहमदाबाद वासियों ने गर्मी में आंशिक राहत મળશે હવામાન વિભાગના મતે તાપમાનમાં આંશિક ઘટાડો થઈ શકે છે અમદાવાદમાં 44.1 ડિગ્રી તાપમાન નોંધાયું 24 કલાકમાં 43 ડિગ્રી તાપમાન રહી શકે છે ગાંધીનગરમાં 43.3 ડિગ્રી તાપમાન નોંધાયું तो चौबीस का लगभग अड़तालीस डिग्री तापमान आसपास तापमान पारो त्यामदाबाद का फोर्टी फोर अहमदाबाद का वन मैक्सिमम टेम्परेचर रियलाइज हुआ था और गांधीनगर का 43.4 डिग्री सेल्सियस और अहमदाबाद और गांधीनगर के लिए 43 थ्री डिग्री सेल्सियस के मैक्सिमम टेम्परेचर का फोरकास्ट दिया, दिया जा रहा है ચાર દિવસ સુધી માછીમારોને દરિયો ન પણ સૂચના આપી દેવામાં આવી છે ભારે પવન રાખતા સૂચના આપવામાં આવે છે અને હવે વાત કરીશું ખાલી તળાવોની

પક્ષીઓના જીવનો આસરો અહીંયા છીનવાઈ ગયો છે તળાવના તળિયે કચરો જમા થયો છે વર્ષ બે હજાર છ પંદરમાં રાજ્ય સરકાર દ્વારા આ તળાવનું ઊંડું કરવામાં આવ્યું હતું આ તળાવ આજની તારીખે રમતના મેદાન બની ચૂક્યા છે કારણ કે એનું જે જળ સ્તર જે જળવાવું જોઈએ એ જળસ્તર જળવાયું નથી અને જે પાણીનો પ્રવાહ કાંસનું જે પાણી પહેલાં આવતું હતું એ કાંસ ઉપર ગેરકાયદેસર બાંધકામ આગળો થઈ ચૂક્યા છે એ કાંસ પૂરાઈ ચૂક્યા છે એને લીધે પૂરતો પાણીનો પ્રવાહ અહીં આવતો નથી ચોમાસામાં વરસાદનું પાણી ઓછું થઈ ગયું છે વરસાદ પડે છે પરંતુ નીચેના જે જળને સંગ્રહ કરવા માટેની જે એ હોય જળને સંગ્રહ કરી રાખવું જોઈએ એ પ્રમાણે એનું લેઆઉટ પાલિકા દ્વારા કોઈ આયોજન કરવામાં આવ્યું નથી